નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું પૂજ્ય મોહનદાસ કરમચંદ ગાંધી રચિત સત્યના પ્રયોગોની વાત. મિત્રો, તમે જોઈ રહ્યા છો પૂજ્ય ગાંધીજીના જીવન આધારિત આત્મકથા સત્યના પ્રયોગોની સંક્ષિપ્ત બુક. આપ સૌને જાણીને નવાઈ લાગશે કે આ આત્મકથાના પ્રકાશનને આજે સો વર્ષ પૂર્ણ થયા છે. ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો પચીસના રોજ સત્યના પ્રયોગની આત્મકથાનું પ્રથમ પ્રકરણ નવજીવન પ્રકાશન સામાયિકમાં પ્રકાશિત થયું હતું. કુલ એકસો સાસઠ પ્રકરણોની આ ધારાવાહિક ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો ઓગણત્રીસના રોજ પૂર્ણ થઈ હતી. સત્યના પ્રયોગો આત્મકથા જ્યારે ગાંધીજી સાબરમતી આશ્રમમાં હતા ત્યારે લખી હતી. આ આત્મકથાની અંગ્રેજીમાં પાસઠ લાખ અને ગુજરાતીમાં ચૌદ લાખ નકલો વેચાય છે અને ભારતની અઢાર ભાષાઓમાં તેનો અનુવાદ કરવામાં આવ્યો છે. આ આત્મકથામાં ગાંધીજીના જીવનની ફિલસૂફી અને સત્યના શોધની ઊંડી સમજણ આપવામાં આવી છે. પૂરી આત્મકથા ગુજરાતીમાં લખી હતી અને મૂળ ગુજરાતી આવૃત્તિની કિંમત માત્ર એક રૂપિયો હતી. અત્યાર સુધી સત્યના પ્રયોગ પુસ્તકની વિશ્વભરમાં જુદી જુદી ભાષાઓમાં એક પોઈન્ટ ઝીરો નવ કરોડથી વધુ નકલોનું વેચાણ થયું છે. ઓગણીસો પચીસમાં ગાંધીજીએ જ્યારે આત્મકથા લખવાની શરૂ કરી તો તેમના એક મિત્રએ આ પશ્ચિમી પ્રથા છે એટલે લખવાની ના પાડી હતી, પરંતુ તેના જવાબમાં ગાંધીજીએ કહ્યું કે હું ફક્ત સત્ય સાથેના મારા અસંખ્ય પ્રયોગોની વાત કહેવા માગું છું અને મારા જીવનમાં ફક્ત પ્રયોગો જ સામેલ છે. તેથી એ સાચું છે કે વાર્તા આત્મકથાનું સ્વરૂપ લેશે. નવજીવન સંગ્રહાલયમાં જાળવવામાં આવેલી ઓગણીસો ચુમ્માલીસની આવૃત્તિ જે હાથે બનાવેલા કાગળ પર છાપવામાં આવી હતી તેની લગભગ પચાસ જેટલી ભાષાઓમાં અનુવાદ થયો. આમ પૂજ્ય ગાંધીજીની આત્મકથા ગુજરાતી સાહિત્યમાં અન્ય આત્મકથાઓમાં ઉત્તમ છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.